કચ્છની મુલાકાતે પધારેલા દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ભુજના સ્મૃતિ વન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલ મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કચ્છની મુલાકાતે પધારેલા દેશના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી અને ભૂકંપના દિવંગતોની યાદમાં નિર્મિત સ્મૃતિ ભવન મેમોરિયલ મુલાકાત દરમિયાન ભારતના સંરક્ષણ મંત્રીએ જીવસૃષ્ટિની ઉત્પત્તિ, માનવ જીવનનો ક્રમિક વિકાસ, દુનિયાની ઉત્પત્તિથી માંડી કુદરતી આપદાઓ, આફતો સામેની ભવિષ્યની તૈયારીઓ વિશેની વિગતો મેળવી હતી. આ ઉપરાંત ઐતિહાસિક હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતીના વિવિધ ચાર્ટ મોડેલ નિહાળીને સંરક્ષણ મંત્રી પ્રભાવિત થયા હતા. સ્મૃતિવન મુલાકાત બાદ સંરક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ભૂકંપ સંગ્રહાલય આજે માત્ર દેશ જ નહીં પણ ગૌરવ માટે બન્યું છે. વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ નિર્માણ પામેલા સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત જરૂરથી લેવા દરેક દેશવાસીઓને આગ્રહ કરતા ઉમેર્યું હતું કે કચ્છ અને ગુજરાતના લોકોની પ્રબળ ઈચ્છા શક્તિના દર્શન સ્મૃતિવન મ્યુઝિયમની માધ્યમથી થાય છે.
देश का ही नहीं बल्कि एक विश्व का एक गौरव है। वर्ष दो हज़ार एक में gujarat में जो भूकंप आया था, उसमें हताहत हुए लोगों की स्मृति में स्मृति वन इस gujarat प्रदेश की स्पिरिट और रेजिलेंस का यह प्रतीक है। और मुझे इस बात की भी जानकारी है कि इसे यूनेस्को की भी एक सूची में शामिल किया गया है। और हम सभी जानते हैं, समस्त देशवासी जानते हैं कि इस स्मृति वन के निर्माण के पीछे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का विजन और इंस्पिरेशन, उनकी दूरदृष्टि और प्रेरणा स्पष्ट रूप से दिखाई देती है। मैं सचमुच मैं प्रधानमंत्री मोदी जी को धन्यवाद देता हूं कि उन्होंने इसके निर्माण की प्रेरणा दी, ताकि हर भारतवासी को gujarat के लोगों की प्रबल इच्छा शक्ति के दर्शन हो सके।
મ્યુઝિયમમાં વિશેષ સિમ્યુલેટર મદદથી ભૂકંપ આવે ત્યારે નિર્માણ થતી પરિસ્થિતિનો વાસ્તવિક ખ્યાલ સંરક્ષણ મંત્રીએ મેળવ્યો હતો અને કચ્છના લોકોની ખુમારી અને ભૂકંપના બાદ વિકાસને બિરદાવ્યો હતો. ધીરજ, હવરિત હિંમતની માનવકથાઓ તેમજ ભૂકંપની આપદામાં બચી ગયેલા લોકોના સંસ્મરણો, ગાથાઓ વિશે જાણીને કચ્છીજનોના ધૈર્ય અને હિંમતની પ્રશંસા કરી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.